તમને ખબર છે દશામાનું વ્રત હાલે છે, દશામાનું વ્રત હાલે છે એટલે રાખી એ 4 દી સુધી જ રહે, પણ પછી પૂરું થઈ ગયું તમારું, લોકો આવતા બંધ થઈ ગયા. મારી બેન તો ભલું કરો, છોકરો માણસોનું ભલું કરો, માણસોની શ્રદ્ધા પ્રમાણે એની આસ્થા પૂરી થાય એવું કરો.
અને માએ કેટલા પાનો બંધાયા, માએ કેટલો પાનો બંધાયા, 200-300 વર્ષનો પાનો બંધાયા માએ.
તમે જે કરો એ તમે માનવતાની કોઈ પણ કામ કરો, આ સિવાય બધું કરો, બરાબર?
પરચા બી વિશ્વાસ જઈ
અમે અહીંથી મૂર્તિ લઈ જાય, બરાબર?
હા, લઈ લઈ લઈ
બરાબર? તમે આ કરો,
લઈ જાઓ, રજા
રજા નહીં પોલીસ સ્ટેશનથી તમે રજા એ માતાજી રજા ન આપે, હજી તો જાથા રજા આપે તો થાય.
રજા.
વાત કરો છો તે એમ થોડું તો બધા છટકી જાય.
હા, છે તો મૂકી દેવાનું.
મારી બેન એમ ના હાલે. તમારે બધું કેવું પડશે કેવી રીતે રાતના નીકળી, સવારે 4 વાગે કેમ થયું, રાતના 12 વાગે કોણ આવ્યું તો કોણ ઘી મૂકી ગયું, આ બધા પ્રશ્નો થાય. એમ થાય કઈ? એમ ઘી નીકળે? એમ કઈ દહીં છાશ દૂધ વગર દહીં ને છાશ વગર સીધું સીધું માખણ થઈને સીધું ઘી થાય?
એવું તો છે જ નહીં સાહેબ, રોજની બીજું નથી એ તો છે જ નહીં, એ તો કઈ છે જ નહીં.
એમ ન થાય બેન, એના એમ થાય નહીં. એમ ઘી ખાલી ઘી હું કામ નીકળ્યો? કાઢો ને હોનું કાઢો ને, તો એમ ન નીકળે મારી બેન. બધું જો ભાઈ, જે સાચું એ સાચું, ખોટું એ ખોટું. ખોટું હોય તો મને ઈશ્વર માફ નહીં કરે, તમારું ખોટું હોય તો તમને માતાજી માફ નહીં કરે. મને એટલો જ માતાજીના તમે હું બે સંતાન છે, બે સંતાન છે, સંતાન છે, માનવતા રાખો, ગરીબ માણસો શ્રદ્ધાળુ માણસોનું ધ્યાન રાખો. જે લાવવું હોય કેમ ગયા મહિલા પોલીસ, આ બેન હારે લઈ લ્યો, એના હારે કે ના હોય તો ગાડી બેહાડજો.
આવો
ચાલો, એક પણ તારણહાર બતાવો કોઈ.
કોઈ
અમે એક પણ કોઈ ભારતની એક પણ આવા પરચા ભર્યો એમ નહીં, કોઈ પણ હિન્દુ મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ એવો છે કે ભારતની એક સમસ્યા દૂર કરી હોય તો મને એક દાખલો બતાવ્યો, એક દાખલો બતાવો.
તમે બધાને પૂછો કે શું થાય છે. મુસલમાન મૂર્તિઓ કાઢેલી જો અબ્દુલભાઈ,
જેને જે કઈ હોય મને કેમાંય રસ નથી, મને આ કરો, તમને કેમાં છે માણસો બીજા ભક્તિ રાખો.
મને તો ભક્તિ જોઈએ અને લોકોની શ્રદ્ધા પૂરી કરે બસ એ જોઈએ મને.
એ તમે બીજા વતી કહી શકો કે બા એનો તમે બધું એની ઈચ્છા પૂરી કરો એમ બોલો.
મને પરચા પરચા નહીં જોઈએ. મેં તો પહેલે જ કહું છું કે મને આ ના જોઈએ, હું માં જાણે ને એ જાણે, બરાબર.
એમ ક્યાં ના પાડે તમને? એમ તમને માં જાણે નહીં જાણે, બરાબર છે. આ તમે ધૂણો છો અને આમ તેમ બધું કરો છો મારી બેન, એ બરાબર છે.
ધોણો નહીં, મારા તો ખાલી આરતી કરીને જ કહું, બીજું કઈ નહીં. આરતી ખાલી કરું,
આરતી કરો ને, તમને દરરોજ કરો આરતી, આરતી કોણ ના પડે છે?
માતાજીની આરતી કરું, દરરોજ કરું છું. કે અહીં
બરાબર છે ભાઈ. આ બેનના ને કે આ ઘરના પરિવારના કોઈ હોય એને લઈ લ્યો. અમારું કામ આટલું જ છે. તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ડીંડક બંધ કરી દો.
હવે એમની ઈચ્છા તો બંધ કરશે, બરાબર.
એ તો ડીંડક સિવાય માત્ર ને માત્ર ડીંડક જાથા બોલે એટલે ડીંડક સમજી લેજો.
પરચાનું તો હું લેવું, પરચા તો કોઈને
જાથાને કોઈ અત્યારે પરચો બતાવે, એક સેકન્ડ માટે અટકાવી દે બોલતા, તો ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? હું અહીંયા આવ્યો, મને આવવા ન દે, ઈ પરચો કહેવાય. પરચો મને બોલતા મારા હાથમાં જે પડી જાય ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય?
ના ખબર, કયું ના ખબર.
પરચો એવું કહેવાય. આવા સામાન્ય પરચા હવે ઘી નાખવાની પડી. અને લોકોને બેન, મારી બેન, દયા રાખો, લોકોની શ્રદ્ધાળુઓની દયા રાખો. તમે આ બધું બંધ કરી દો મારી બેન. તમે દયા રાખો, લોકો ગરીબ માણસો છે, દયા રાખો, માત્ર દયા રાખો તમે. અમે દયા રાખીએ છીએ. અમે આખા ભારતને જોડવાનું કામ કરીએ છીએ. અમે કઈ લોકોને એક ભાઈ આ કોઈ કઈ જ્ઞાતિનો છે, અમે કોઈ અમારી જાતામાં અમે માણસની ઓળખાણ છે, અમે માણસ છીએ કઈ છે, આ સિવાય અમારી કોઈ ઓળખાણ નથી. એમાં તમે માતાજીના ભગત છો, અમે માતાજીના ભગત છીએ. આ બધું રહેવા દો અને તમે પરચાથી ન થાય
પરચાથી કશું થાય નહીં. હું તો આમ પરચાને માનતી નહીં સાહેબ. જો મારી તો ભક્તિ સાચી સાહેબ, બસ.
તો તમે આ બીજે દિવસે બંધ કરી દેવું જોઈએ.
Vadodara વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા 35 વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માંગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ 1273મો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને Vigyan jatha અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.